નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિસ્કી બનાવતી એક કંપની વિશે, જેણે રોકાણકારોને એક જ મહિનામાં માલામાલ કર્યા છે, એટલે કે રોકાણકારોના પૈસા એક મહિનાની અંદર જ ડબલ કરી દીધા છે. તો આ કંપની વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ વિસ્કી તમને પણ કરાવી શકે છે મોજ. અરે ભાઈ, એના માટે તમારે દારૂ પીવાની જરૂર નથી. એટલે કે આપણે વાત કરી રહ્યા છીએ કે વિસ્કી બનાવતી કંપનીમાં મલ્ટીબેગર શેરની એક એવો શેર જેણે શેર બજારમાં મચાવી દીધી છે ધૂમ. જો આપણે એક વર્ષ પહેલાના ચાર્ટ પર નજર કરીએ તો આ શેરે એક વર્ષમાં 1180%નું વળતર આપ્યું છે. આ કંપનીનું નામ છે piccadilly agro industry limited. આ કંપનીની ઇન્દ્રી વિસ્કી બનાવે છે, જે piccadily agro industry લિમિટેડનો શેર હજુ પણ 5%ની અપર સર્કિટ સાથે ટ્રેડ થઈ રહ્યો છે. આજની અપર સર્કિટ બાદ કંપનીનો શેર 525 રૂપિયાના સ્તર પર પહોંચી ગયો છે. એટલે કે કંપનીનું નામ છે piccadilly agro industry limited અને કંપની ઇન્દ્રી નામની વિસ્કી બનાવે છે અને આ વિસ્કીને હમણાં જ વર્લ્ડ બેસ્ટ વિસ્કીનો એવોર્ડ પણ મળ્યો હતો. જો કે છેલ્લા 5 દિવસના ચાર્ટ પર નજર કરીએ તો આ સમયગાળા દરમિયાન પિકાડેલી એગ્રોના સ્ટોકમાં 21.54%નો વધારો થયો છે. 5 દિવસ પહેલા કંપનીનો શેર 498 રૂપિયાના સ્તર પર હતો, જે તે જ સમયે છેલ્લા એક મહિનામાં સ્ટોકમાં જબરજસ્ત વધારો થયો છે. 26 માર્ચ કંપનીના શેર 300 રૂપિયાના સ્તરે હતા. આ શેરે એક મહિનામાં રોકાણકારોને 101%નું વળતર આપ્યું છે. જો કોઈ રોકાણકારે એક મહિના પહેલા આ શેરમાં રોકાણ કર્યું હોત 1 લાખ રૂપિયાનું, તો તમારા પૈસા 2 લાખ રૂપિયા થઈ ગયા હોત. એટલે કે તમારા પૈસા માત્ર એક મહિનામાં જ બમણા થઈ ગયા હતા. યર ટિલ ડેટમાં અત્યાર સુધીમાં આ શેરોએ રોકાણકારોને 122.44%નું વળતર આપ્યું છે. જો આપણે એક વર્ષ પહેલાના ચાર્ટ પર નજર કરીએ તો piccadily agro industry લિમિટેડના શેરે રોકાણકારોને 1180.14%નું વળતર આપ્યું છે. એપ્રિલ 2023માં આ શેરની કિંમત 47 રૂપિયાના સ્તરે હતી અને આ શેર એક વર્ષમાં 557 રૂપિયા 97 પૈસા વધ્યો છે. પછી વાત કરીએ કે આ કંપનીની વિસ્કી એટલે કે ઇન્દ્રી વિસ્કીને એવોર્ડ પણ મળ્યો હતો. Piccadilly Agro Industry Limited Indri નામની સિંગલ માલ્ટ વિસ્કીનું ઉત્પાદન કરે છે. અહીં આપણે વાત કરીએ કે ઇન્દ્રી વિસ્કીને હાલમાં જ વિશ્વની શ્રેષ્ઠ વિસ્કીનો એવોર્ડ મળ્યો હતો. આ એવોર્ડ બાદથી આ વિસ્કીની માંગ બજારમાં નોંધપાત્ર રીતે વધી ગઈ હતી. તેની અસર વિસ્કીને મેન્યુફેક્ચરિંગ કંપની પર સ્પષ્ટ દેખાઈ રહી છે. છેલ્લા એક મહિનામાં પિકાડેલી એગ્રોના શેરોને રોકાણકારોને સુંદર વળતર આપ્યું છે. એટલે કે મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે piccadilly agro industry લિમિટેડના શેર વિશે, જેમાં કંપની ઇન્દ્રી નામની વિસ્કી બનાવે છે અને આ વિસ્કીને વર્લ્ડની બેસ્ટ વિસ્કી તરીકેનો એવોર્ડ પણ મળી ગયો હતો અને કંપનીએ રોકાણકારોને એક મહિનામાં જ રૂપિયા ડબલ કરી આપ્યો છે અને એક્સપર્ટ અનુસાર હજુ પણ તેજી ચાલુ રહી શકે છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.